મિત્રો, ગુજરાતના ગાંધીનગરમાં ઘોડા પર સવાર વરરાજા ઉપર હુમલો થયો હતો. ત્યાં ચાર શખ્સોએ આવીને વરરાજાને ગાળાગાળી કરી ઘોડી ઉપરથી ઉતારીને માર પણ માર્યો હતો. આ સમગ્ર વિડીયો આપણે આગળ જોશું મિત્રો, અને આ સમગ્ર ઘટના શું કામ બની તે પણ આપણે જાણશું. પણ મિત્રો, તેની પહેલાં એકવાર વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, હું તમને જણાવી દઉં કે ગાંધીનગરમાં ઘોડી પર સવાર વરરાજા ઉપર હુમલાનો કિસ્સો એટલા માટે બન્યો હતો કારણ કે આ વરરાજા એક દલિત સમુદાયના હતા. આ વરરાજા દલિત સમુદાયના હોય અને ઘોડી ઉપર સવાર હોય તે બાબતને ધ્યાનમાં રાખીને તેમના પર હુમલો કર્યો હતો. એટલું જ નહીં મિત્રો, તેમને ઘોડી પરથી ઉતારી અને ગાળાગાળી પણ કરી હતી અને ત્યારબાદ વર પક્ષના લોકોએ નારાજગી વ્યક્ત કરી અને પોલીસને ફોન કરીને જાણ કરી હતી અને જે બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને આરોપીની ધરપકડ કરી હતી. વધુમાં તમને જણાવું તો બપોરે લગ્નના 12મી ફેબ્રુઆરીની બપોરે લગ્નમાં વરઘોડામાં લગભગ 100 લોકો સામેલ હતા અને આ સમય દરમિયાન વરરાજા ઘોડી પર સવાર હતા. ત્યાં તમામ લોકો નાચતા ગાતા હતા અને વરઘોડો કન્યા તરફ લઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન એક યુવક બાઇક પર આવ્યો અને સીધો વરરાજા પાસે ગયો અને વરરાજાને ઘોડી પરથી ઉતારીને નીચે ખેંચી અને થપ્પડ મારવા લાગ્યો. એટલું જ નહીં, આ યુવકે વરરાજાને જાતિ આધારિત અપશબ્દો પણ કહ્યા હતા. મિત્રો, આ વિશે તમે શું વિચારો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. આપણે મળશું આવતા વિડીયોમાં. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ Gujrati Live Newsને.